નમસ્કાર દર્શક મિત્રો, News7 Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મોરબી બંદૂક બનાવવું છુપાયું કારખાનું ઝડપાયું. મોરબીમાંથી બંદૂક બનાવવાનું કારખાનું ઝડપાયું છે. એક યુવક યુટ્યુબમાંથી બંદૂક શીખ્યા બાદ ઘરમાં પોડકાસ્ટ શરૂ કર્યું. બાતમીના આધારે રેડ કરી બે બંદૂક અને 60 ખાલી કારતૂસ અને બે બોટલો ગન પાવડર જપ્ત કરી છે. News7 Indiaમાં તમારું સ્વાગત છે. મોરબીમાં ઘરમાં બંદૂકનું કારખાનું ઝડપાયું છે. માળિયા મિયાણાના ચીખલી ગામથી હથિયારનું કારખાનું પકડાયું. બે બંદૂક અને ગન પાવડર અને લોખંડના સરા અને ડ્રીલ મશીન મુદ્દામાલ કબજે કરાયા છે અને એક શખ્સ ઝડપાયો છે. એક શખ્સ ફરાર છે. ઝડપાયેલ શખ્સની પૂછપરછ કરતા ચોંકાવનારા ખુલાસાઓ થયા છે. 19,070 હજારના મુદ્દામાલ સાથે આરોપીની ધરપકડ કરવામાં આવી છે. માળિયા મિયાણાના ચીખલી રહેણાંક મકાનમાં ગેરકાયદેસર હથિયાર બનાવતા હોવાની એલસીબી ટીમને માહિતી મળી હતી, જેના આધારે પોલીસે રેડ કરી હતી ત્યારે હાથ બનાવટની બંદૂક, હથિયાર બનાવવાના જરૂરી સાધનો મળી આવ્યા હતા અને 19,070 મુદ્દામાલ સાથે એક આરોપીની ધરપકડ કરાયેલ છે. મોરબીના એલસીબી પીઆઈ એમપી પંડ્યાની સૂચના મુજબ એલસીબી ટીમ આ કેસમાં વધુ તપાસ કરી રહ્યા છે. પોલીસની પ્રાથમિક પૂછપરછમાં ચોંકાવનારો ખુલાસો થયો છે. પૂછપરછ માહિતી મળી હતી, પોતાના મોબાઈલ ફોન ઉપર યુટ્યુબ હથિયાર બનાવવાના તથા હથિયાર રિપેર કરવાના વિડીયો જોતા હોઈને હથિયાર બનાવતો હતો અને રિપેરિંગ કરતો હતો. છેલ્લા 2-3 વર્ષ પોતાના રહેણાંક મકાનમાં ફળિયામાં જાતે દેશી હાથ બનાવટની 12 બોર અને સિંગલ બોર બનાવતો હતો અને બંદૂક બનાવતો હતો. રિપેરિંગ કરવાનો ડેમો પણ જાણતો હતો. આવા સમાચાર માટે જોતા રહેજો News7 India. Bureau chief Parmar Bhagirathsinh, News7 India.